નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. જંબુસરથી ભરૂચ તરફ જતી બસોમાં ખીચોખીચ પેસેન્જર્સ ભરતા હોબાળો થવા પામ્યો છે. જંબુસરથી ભરૂચ તરફ જતી બસોમાં ખીચોખીચ પેસેન્જરો ભરાતા હોબાળો મચ્યો છે, જેમાં ફરી એકવાર બસના દરવાજા ઉપર લટકેલ મુસાફરી કરતા વિદ્યાર્થીઓ નજરે પડ્યા છે. ઘેટા બકરાની જેમ મુસાફરી કરવા આમોદ શહેર અને આમોદ તાલુકાની જનતા મજબૂર બની છે. તો વિદ્યાર્થીઓ બસની આગળ ઊભા થઈ બસના ડ્રાઈવરને વિનંતી કરતા હતા કે અમને પણ ભરૂચ લઈ જવા, અમારી પરીક્ષા છે, બસમાં જગ્યા નહીં તો બસની ઉપર બેસાડીને લઈ જાઓ, પ્લીઝ, બે હાથ જોડીને તમને વિનંતી કરી છે, એમ કરીને તેમને વિનંતી કરી હતી તેમ પણ માહિતી પ્રાપ્ત થઈ છે. તો આમોદથી ભરૂચ અને ભરૂચથી આમોદ જંબુસર જતા તમામ લોકો રૂપિયા ખર્ચતા પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ બસમાં જગ્યા માટે વિદ્યાર્થીઓ જીવના જોખમે ચાલતી બસમાં સીટ રોકવા માટે અને જગ્યા રોકવા માટે મજબૂર બન્યા છે. જંબુસરથી આવેલ ત્રણ બસ હાઉસફુલ ભરેલી હોય, જે તે આમોદના વિદ્યાર્થીઓ, મુસાફરો અને નોકરી ધંધા અર્થે જતા વર્ગ બસમાં બેસવા માટે વલખા મારતું જોવા મળ્યું છે. આમોદથી ભરૂચ જવા માટે વહેલી સવારે 7:30થી 8:30 વાગ્યાના દરમિયાન આમોદ ચાર રસ્તા ઉપર વલખા મારતા અનેક મુસાફરો નજરે પડે છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓની પરીક્ષા, પરંતુ ભરૂચ એસટી વિભાગ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે.
પંચાલ ઇન્દ્રકુમાર, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું.
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ને તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે છે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એ એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે. પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
8થી 9ના ગાળામાં બે બસ જોઈએ. પરફેક્ટ 8:45નો ટાઈમ છે કે 8:30નો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને. એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.
જંબુસર એસટી વિભાગના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આવતીકાલે 7:45 એક બસની જોગવાઈ કરીશું, પરંતુ એક બસ આમોદના નાગરિકોની સુવિધા ઉપલબ્ધ થાય તેમ છે કે નહીં તે પણ હવે પ્રશ્ન ઊભો થયો છે.
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરાઈને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ છે, પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છે.
કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કારણ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો અમારે તો અમારે રેગ્યુલર શેડ્યુલ પર હેડવાનું હોય.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.